બનાસકાંઠા જિલ્લામાં દિયોદર તાલુકાના રૈયા ખાતે શ્રીનાથજી જિનિંગમાં મારો પરિવાર મોદી પરિવારના મિટિંગમાં ગણ્યા ગાંઠ્યા ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. બનાસકાંઠા જિલ્લામાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધી ટક્કર છે ત્યારે હવે દિયોદર તાલુકાના ધારાસભ્ય કેશાજી ચૌહાણને જાણે ચૂંટણીમાં કોઈ રસ નથી એવો ચહેરો જોવા મળે છે. બનાસકાંઠા જિલ્લામાં દિયોદર તાલુકાની ચાર જિલ્લા પંચાયત અને બાવીસ તાલુકા પંચાયતની સીટો છે અને હવે રૈયા જિલ્લા પંચાયતની રૈયા, સોની, ધનકવાડા ત્રણ તાલુકા પંચાયતની સીટો આવે છે ત્યારે હવે રૈયામાં મિટિંગ મળી હતી જેમાં માત્ર પચાસ કાર્યકર્તાઓ જોઈને સૌ કોઈને નવાઈ લાગે અને હવે સાત મે મતદાન છે ત્યારે હવે જેમ જેમ દિવસો નજીક આવી રહ્યા છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના રાજકોટ લોકસભા બેઠકના પુરુષોત્તમ રૂપાલાનો વિવાદ વકરતો જાય છે ત્યારે હવે આ વિવાદ અંગે દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણને પૂછતા મૌન ધારણ કરી ચાલતી પકડી. રૈયા જિલ્લા પંચાયત સીટમાં ભારતીય જનતા પાર્ટીની મિટિંગમાં ફિયાસ્કો થયો હતો, માત્ર પચાસ જેટલા લોકો જ હાજર રહ્યા હતા. ત્યારે હવે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની મિટિંગમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે ત્યારે હવે દિયોદર વિધાનસભા મત વિસ્તારમાં ભાજપથી લોકો નારાજ હોય એવું લાગી રહ્યું છે. Bureau report Ramjibhai Raygor, crime patrolling news bureau chief, Banaskantha.
આજે મારો પરિવાર મોદી પરિવાર એ અંતર્ગત આજે રૈયા જિલ્લા પંચાયતની અંદર આજે રૈયા, સોની અને હવે નરાણા આજે સભાઓ છે. આ પ્રસંગે મારે એટલું જ કહેવાનું કે આ વિસ્તારની જનતા એ મોદી સાહેબની જે વિકાસલક્ષી એ નીતિ છે, એ નીતિ અનુસાર આગામી સાત તારીખે ભારતીય જનતા પાર્ટી તરફી ભારે મતદાન કરી આ વિસ્તારમાંથી ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી એ જંગી બહુમતીથી જીતે એના માટે આ વિસ્તારની જનતામાં સારો ઉત્સાહ છે, થનગનાટ છે અને સાતમી તારીખે ભાજપ તરફી ભારે મતદાન થશે.
સમાજ દ્વારા જે વિરોધ કરવામાં આવી રહ્યો છે એ બાબતે શું કહેશો આપ? સાહેબ, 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 સાહેબ.
એ બાબતે.